મહારાષ્ટ્રથી એક મહત્વના સમાચાર, તો મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજિત પવારનું પ્લેન ક્રેશ દુર્ઘટનામાં કરુણ નિધન થયું છે. જી હા, તમને જણાવી દઈએ તો મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમનું કરુણ નિધન થયું છે. અજિત પવારનું એક ચાર્ટર્ડ પ્લેન દરમિયાન બારામતી જઈ રહ્યા હતા, તે દરમિયાન પ્લેન રનવે પરથી પડી જતા આ કરુણ નિધન થયું હતું. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજિત પવારનું પ્લેન ક્રેશમાં નિધન થયું છે. મોદીને અમિત શાહે મહારાષ્ટ્રના અકસ્માત મામલે સીએમ ફડણવીસ સાથે વાત કરી. અજિત પવારના પત્ની અને બહેન બારામતી જવા રવાના. એનસીપી જૂથના કાર્યકરો ઘટના સ્થળે પહોંચ્યા. ડીજીસીએ અકસ્માતમાં પાંચ લોકોના મોતની પુષ્ટિ કરી. મહારાષ્ટ્રથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તો મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજિત પવારનું પ્લેન ક્રેશમાં નિધન થયું છે. પીએમ મોદી અને અમિત શાહે મહારાષ્ટ્ર અકસ્માત મામલે સીએમ ફડણવીસ સાથે વાત કરી છે. અજિત પવારના પત્ની અને બહેન પણ બારામતી જવા રવાના થઈ ગયા છે, ત્યારે એનસીપી જૂથના કાર્યકરો ઘટના સ્થળે પહોંચ્યા છે. ડીજીસીએ આ અકસ્માતમાં કુલ પાંચ લોકોના મોતની પુષ્ટિ કરી છે.